વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કાળભૈરવ દાદાના મંદિરે આજે કાળભૈરવ જયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી યોજાઈ હતી. વહેલી સવારે ભક્તોએ પૂજા અર્ચના કરી દર્શનનો લાભ લીધો હતો. સાંજે મહાઆરતી તથા ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના મહારાજે જણાવ્યું હતું કે આજના દિવસે કાળભૈરવની આરાધના, મંત્ર જાપ અને પૂજા કરવાથી ભય, નકારાત્મક ઉર્જા અને અવરોધો દૂર થાય છે. માર્ગશીર્ષ મહિનાની કૃષ્ણ અષ્ટમી તિથિએ ઉજવાતી આ જયંતિમાં મોટી સંખ્યામાં ભક્તોએ શ્રદ્ધાભાવે હાજરી આપી હતી.
શ્રી ગણેશાય નમઃ, શ્રી કાલ ભૈરવાય નમઃ. આજે કાલ ભૈરવ દાદાનો જન્મદિવસ છે અને કાલ ભૈરવ એટલે શિવજીનું સ્વરૂપ છે, કારણ કે મા સતીના જ્યારે 52 ભાગ થયા, એ 52 ભાગની રક્ષા કરવા માટે શિવજીએ પોતે 52 ભૈરવનું સ્વરૂપ ધારણ કર્યું અને બીજા 12 તરીકે ટોટલ 64 ભૈરવ છે. એ દેવીના અંગરક્ષક છે. જ્યાં દેવીના જેટલા બી મંદિર છે તે બધા પહાડીઓ પર છે અને તેમની રક્ષા માટે ભૈરવ દાદા છે. તો આજે કાલ ભૈરવ અને બટુક ભૈરવ એ મુખ્ય ભૈરવ. બટુક એટલે શું છે કે ભગવાનનું એક સૌમ્ય સ્વરૂપ છે, બાળપણનું સ્વરૂપ છે. જેમ આપણે બાળકનું હોય તેનું કેવું લાડ લડાવીએ તો એ સૌમ્ય સ્વરૂપ છે. પણ કાલ ભૈરવ એ એની અંદર ઉગ્રતા બી છે. અહીંયા આગળ સત્વગુણ, રજોગુણ, તમોગુણ ત્રણેય પ્રકારના ભક્તો આવે. કોઈ કોઈની શક્તિ પ્રમાણે સત્વગુણવાળો સત્વ પ્રસાદ ચડાવે, બરાબર છે. રજોગુણવાળો હા મેં કર્યું છે મમત્વની સાથે કરે, અને તમો ગુણવાળો ભગવાનને મંજૂર કરે કે ભાઈ મારું કામ તમે કરો જ, હે. તો એ પ્રમાણે આ કાળ ભૈરવ દાદા છે એ બધા ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે અને આજે એમનો જન્મદિવસ છે, બહુ સરસ અને સુંદર. અને અમારી એ જ પ્રાર્થના કે જેટલા બી અહીંયા પ્રસાદે મંદિરે દર્શન કરવા આવે એમની ભગવાન મનોકામના કાલ ભૈરવ દાદા પૂર્ણ કરે અને સાથે સાથે દરેક ભક્તોની સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. ભગવાન દરેકનું કલ્યાણ કરે. આ મંદિર જે છે તે આ મૂર્તિ સ્વયંભૂ છે. પહેલાં ત્યાં આગળ રેલવે ટ્રેક પાસે હતી, ત્યાંથી અહીંયા મંદિર આવી અને અહીંયા 1995 એટલે આજે 30 વર્ષ થઈ ગયા છે. અને દાદાનો પાટોત્સવ આવશે ચૈત્ર સુદ આઠમના દિવસે. અહીંયા આગળ દાદાને લાઈન બિરાજમાન કરેલા, ત્યાંથી એ દાદા અહીંયા જ બિરાજમાન છે અને દાદાની.